આજે આપણે સુરતનું ભૌગોલિક સ્થાન અને વિસ્તાર વિશે જાણીએ, ખાસ કરીને તાપી નદી વિશે. સુરત શહેર તાપી નદીના વળાંક ઉપર 21.12 ઉત્તર અક્ષાંશ અને 72.50 પૂર્વ રેખાંશ પર આવેલું છે. તાપી નદીની કુલ લંબાઈ 756.7 કિલોમીટર છે અને ગુજરાતના પ્રદેશમાં થઈને વહેતી તાપી નદીની લંબાઈ 144.9 કિલોમીટર જેટલી છે. સુરત શહેર પાસે તાપી નદીનો વળાંક ધનુષ્યકાર ધારણ કરે છે, જેની મધ્યમાં સુરત વસેલું છે. સુરતથી પૂર્વ દિશાએ આવેલા વરાછા પાસેથી નદીનો પ્રવાહ પશ્ચિમ તરફ અમરોલી પાસે ઉત્તર પશ્ચિમે આશરે 2.22 કિલોમીટર દૂર આવેલા વરિયાવ ગામ પાસે પહોંચે છે. ત્યાંથી દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આશરે 2.22 કિલોમીટર વહીને જહાંગીરપુરા પાસે આવે છે. જહાંગીરપુરાથી વળી પાછો દક્ષિણ પૂર્વે વહીને આશરે 6.44 કિલોમીટર દૂર આવેલા સુરત શહેરને સ્પર્શે છે. છેવટે સુરતથી દક્ષિણ પશ્ચિમ તરફ વહીને સમુદ્રને તાપી નદી મળે છે. તાપીમુખ સુરત શહેરમાંથી ભૂમિ માર્ગે હજીરા પાસે 29.4 કિલોમીટર દૂર આવેલા મગદલ્લા બંદરથી તાપી નદીનો પ્રવાહ બે વિભાગમાં વહેંચાઈ જાય છે. એક પ્રવાહ ડુમસ તરફ અને બીજો હજીરા તરફ જાય છે. જળમાર્ગે તાપીમુખ મગદલ્લા થઈને હજીરા ખાડીના માર્ગે 29 કિલોમીટર દૂર આવેલું છે અને વહાણોને લાંગરવાનું સ્થળ સુરત શહેરથી હજીરા ખાડીના માર્ગે 36.4 કિલોમીટર અને ધુમસ ખાડીના માર્ગે 29 કિલોમીટર દૂર આવેલું છે. સમુદ્રની ભરતી તાપી મુખથી સુરત શહેર તરફ નદીના પ્રવાહમાં 48.3 કિલોમીટર સુધી પહોંચે છે. તાપી નદીના પટ પાસે સુરત જિલ્લો 64.4 કિલોમીટર જેટલો પહોળો છે અને તેની સરેરાશ ઊંચાઈ 150 ફૂટ જેટલી છે. જિલ્લાની દક્ષિણ બાજુએ સહ્યાદ્રીની પર્વતમાળાની નાની ટેકરીઓ આવેલી છે, જેનાથી સુરત જિલ્લાનો વિસ્તાર મહારાષ્ટ્રથી અલગ પડે છે.